સ્વામિનારાયણ ભગવાન ઉમરેઠમાં નંદુભાઈને ઘેરે ઉતર્યા. નંદુભાઈ ઉમરેઠના રાજાના દીવાન હતા, પણ એમની સત્સંગ નિષ્ઠા કેવી હતી એમનો એક દાખલો સાંભળવા જેવો છે. એ પણ આપણને બહુ કામ લાગે એવો છે. કથા તો પ્રત્યેક કામ લાગે એવી જ છે. ડૉક્ટર પાસે પડેલી દવાની બધી જ શીશીઓ ઉપયોગી હોય છે, નિરુપયોગી એક પણ ન હોય. આ ભક્તિશાસ્ત્રના પ્રસંગો તો કોઈ અદ્ભુત છે. નંદુભાઈની નિષ્ઠા કેવી હતી? નંદુભાઈને કંઠી બાંધેલી નિર્વિકલ્પાનંદજીએ. નિર્વિકલ્પાનંદજી એક વિદ્વાન સંત હતા. નંદુભાઈ સારા સત્સંગી બન્યા, પરમ ભક્ત બન્યા, સાચા ટેકીલા ભક્ત. નિશ્ચય તો નંદુભાઈનો. એમના નિશ્ચયનો દાખલો સ્વામિનારાયણ ભગવાને vachanamrut માં લીધેલો છે. નિર્વિકલ્પાનંદજીના વિચારોમાં પરિવર્તન આવ્યું. સત્સંગમાં કાંઈક અપમાન થયું, ઉદાસ થયા, સત્સંગ છોડીને ચાલી નીકળ્યા. જેને જેને કંઠીઓ બાંધેલી, સત્સંગી કરેલા એમને ઘેર જવા માંડ્યા અને કંઠીઓ તોડવા માંડ્યા. કાઢો કંઠી, તમે મારા જ ચેલા છો, હું કહું એમ તમારે કરવાનું. ફરતા ફરતા નંદુભાઈને ઘેર આવ્યા. નંદુભાઈએ આદર આપ્યો. ગુરુદેવ આવ્યા છે, મને કંઠી બાંધી છે, આ મારા ગુરુ છે. આસન આપી બેસાડ્યા અને ધીમેથી નિર્વિકલ્પાનંદજીને નિશ્ચય ડગમગે એવી વાત કરી. નંદુભાઈ કહે, માફ કરો સ્વામીજી, બહુ થઈ ગયું, તમારું માથું ફરી ગયું છે. ગોળ ગોળ ફૂદડી કરો, પછી બેસી જશો એટલે તમને મકાન ફરતું દેખાશે. એ મકાન ફરતું નથી, તમારું મગજ ફરી રહ્યું હોય છે. સ્વામી, અત્યારે તમે કોઈ ફૂદડી ફર્યા લાગો છો, તમને બધું ફરતું દેખાય છે, તમારો વાક છે. સ્વામિનારાયણ ભગવાન છે એમાં કોઈ શંકા નથી. ઊભા થાઓ સ્વામી, ચાલતા થઈ જાઓ. પોતાના નોકરને બોલાવ્યો. નંદુભાઈ દીવાન હતા. ઘરમાં નોકર હોય, નોકરને કહ્યું, પાણીની ડોલ ભર, આ સંત જાય છે, એમની પાછળ પાછળ પાણી છાંટ. એના પગલાં જ્યાં પડશે ત્યાં ધરતી અપવિત્ર થશે. જેને સ્વામિનારાયણ ભગવાનનો અભાવ આવ્યો, જેને સ્વામિનારાયણ ભગવાનના નિશ્ચયમાં શંકા થઈ, એ તો મરી ચૂક્યો જ છે. આવી નિષ્ઠા હતી નંદુભાઈની. શ્રીજી મહારાજે vachanamrut માં ઉલ્લેખ કર્યો છે, જેણે ભગવાનનો નિશ્ચય કરાવ્યો હોય એ જ કહે કે ભગવાન નથી તો કહેશે એનું માથું ફર્યું છે. એ આ નંદુભાઈની વાત છે. આ નંદુભાઈને ઘેર ઉમરેઠમાં શ્રીજી મહારાજ ત્રણ દિવસ રોકાયા. કથા, વાર્તા, કીર્તન, જય જયકાર કરી અને સ્વામિનારાયણ ભગવાને કેટલાક પાર્ષદોને સાથે લીધા. સંતોને કહ્યું કે સંતો, તમે વડતાલ પહોંચી જાઓ, અમે કાલે આવીશું. બધા જ સંતો વડતાલ ભેગા થયા અને શ્રીજી મહારાજ સાથે હથિયારબંધ કાઠી પાર્ષદો હતા અને વડતાલના જોબન પગી પણ સાથે હતા. હવેની કથા આવશે વડતાલની. આ ચરિત્ર થયું ઉમરેઠનું.